ડભોઈ ટીબી ફાટક ગ્રાઉન્ડ ખાતે ડભોઈ મુસ્લિમ યુનિટી ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ મુસ્લિમ યુનિટી આયોજિત ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડવામાં આવી હતી, જેમાં 16 ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટ 3 દિવસ ચાલી હતી. આજ રોજ ફાઇનલ મેચ, જેમાં બંને ટીમે સામે આવી હતી. પેરેડાઇઝ 11 અને માસૂમ 11 વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં પહેલી બેટી પેરેડાઇઝ 11 10 ઓવરમાં 108 રન બનાવ્યા હતા, જ્યારે કે બીજા દાવમાં માસૂમ 11 ટીમને 95 રનમાં ઓલ આઉટ કરી હતી અને 13 રનથી પેરેડાઇઝ 11 વિજય થયો હતો, જેમાં મેન ઓફ the match Afridi લાડમન ચાર વિકેટે ઝડપી હતી અને બેસ્ટ ટુર્નામેન્ટ બેટ્સમેન 109 રન તાહિરભાઈ રાજન બન્યા હતા. બેસ્ટ ટુર્નામેન્ટ બોલર 10 વિકેટ આફ્રિદી લાડમન બન્યા હતા અને ટ્રોફી, શૂઝ અને બેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. અને આયોજન દ્વારા વિજેતા ટીમ પેરેડાઇઝ 11 ટીમના કપ્તાન સમદભાઈ કાબવાલ ટ્રોફી અને મેડલ આપી સન્માનિત કર્યા હતા અને બીજા માસૂમ ટીમ કપ્તાન ઇસ્માઇલને પણ ટ્રોફી આપવામાં આવી હતી. આ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરનાર તોફિકભાઈ મંસૂરી, યાસીન બાપુ, અશફાકભાઈ મંસૂરી, રિયાઝ સૈયદ, બટાકી બાપુ, મુબારકભાઈ પટેલ, ઇમરાનભાઈ કબાડ, મંજુરભાઈ સલાટ, તાહિરભાઈ રાજન, સફીભાઈ લુહાર, રફીકભાઈ કુરેશી, આરીફભાઈ મંસૂરી, રફીકભાઈ મંસૂરી.
ડભોઈ નગર મુસ્લિમ સમાજ દ્વારા ડભોઈ નગરની મુસ્લિમ સમાજ યુનિટી ટુર્નામેન્ટનું આયોજન તારીખ 4 તારીખથી ટીમ્બી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલું હતું, જેની આજે ફાઇનલ રમાઈ હતી, જેમાં માસૂમ 11 અને પેરેડાઇઝ 11એ ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. 16 ટીમોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો અને 16માંથી આ બે ટીમો ફાઇનલમાં આવી હતી, જેમાં આજરોજ ફાઇનલમાં 21 રને પેરેડાઇઝ 11નો માસૂમ 11 સામે વિજય થયો છે. અમારો આ ડભોઈ સમાજના મુસ્લિમ યુવાનોમાં ક્રિકેટનો ક્રેઝ વધે તથા ભારત સરકારના રમશે રમશે ભારતમાં રમીને મુસ્લિમ યુવાનો બી પોતાના દેશમાં પોતાનો દેશનું નામ રોશન કરે અને દેશનું પ્રતિનિધિત્વ કરે એવી અમે આશા સાથે મુસ્લિમ સમાજમાં સિઝન 1નું આ સિઝન 1માં ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે, જેમાં 16 ટીમોએ ભાગ લીધો છે અને ડભોઈ નગરના તમામ મુસ્લિમ સમાજના લોકોએ અમને આ ટુર્નામેન્ટમાં સાથ, સહયોગ અને સહકાર આપેલો છે. તેમજ ઇતર કોમના લોકોએ બી અમને સાથ, સહયોગ અને સહકાર આપેલો છે. આજ રોજ આ ટુર્નામેન્ટની શરૂઆત કરી છે. નેક્સ્ટ ટાઈમથી આનાથી ભવ્ય રીતે અમે ટુર્નામેન્ટ રમાડીશું એવી અમારી આશા છે.